જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. બોલે તે બીજો નહીં, પરમેશ્વર પોતે, અને એ સાંભળે એ પણ બીજો જ નથી, એ પણ પરમેશ્વર જ છે.
અરે બા,
શરીર નાના મોટા હોય, આકૃતિ જુદી જુદી હોય, પણ મારો નારાયણ સર્વની અંદર રખે છે.
વાહ
કોની સાથે ભેટ, કોની સાથે અણગમો? માનવ જો એટલું સમજી જાય કે જે મારામાં છે એ સર્વની અંદર છે, કોઈ જુદો નથી મારા બાપ.
વાહ
સંસારમાં આપણે આવેલા બધા તો સંસાર દુઃખરૂપ, આગરૂપ, આપણે ઘણું બધું બોલીએ, પણ જ્યારે જ્યારે જીવનમાં સત્સંગ મળે છે ત્યારે ત્યારે એ જ સંસાર અમૃત બની જાય છે.
વાહ.
એ જ સંસાર મીઠો મધુરો લાગે. આજ સંસારની અંદર મહાપુરુષો પરમાત્માની પાસે એવી માંગણી કરી છે કે જન્મો જન્મ અમે સંસારમાં આવીએ.
વાહ.
શું કામ? કારણ કે જીવી જાણ્યા. ભાવિ તો બાપ બહુ બળવાન છે, ભાવિ બહુ બળવાન. ભાવિની સાકારને પણ ખબર ન પડે. નિરાકાર બ્રહ્મ જેને આપણે કુદરત કહેતા હોઈએ કે આ તો કુદરતે કર્યું છે.
તો કહેવાનો મતલબ, પરમાત્માની કૃપાથી આપણને માનવ શરીર મળ્યો, તો જે ભાવિ આજે મળી રહી છે, જે આજ સમય મળી રહ્યો છે, એ સમયનો સતત લાભ લેવો. ભવિષ્યમાં ભાવિ શું કરશે એનો વિચાર ક્યારે કરવાનું જ નહીં. જે ભાવિ હમણાં ચાલી રહી છે એ ભાવિને મંગલમય બનાવવાની કોશિશ જરૂર કરજો. જીવન આજે છે ને કાલે નથી. એવા એવા દાખલા બનેલા છે કે શ્વાસ ગયો પાછો આવતો પણ નથી, એવા દાખલા બન્યા. તો બાપ, જે જે આપણને અનુભવ થઈ રહ્યા છે કે માનવનો શ્વાસ ક્યારે જાય ને ક્યારે પાછો નથી આવતો, આવા અનુભવો આપણે થતા હોય તો જીવનમાં ઉતારવાની જરૂર કોશિશ કરજો કે એક એક શ્વાસ હરિ નામ વિના ન જાય. પરમાત્માને પ્રાણ અર્પણ કરો. પ્રાણ અર્પણ કરવાનો અર્થ શ્વાસો ઉશ્વાસ, શ્વાસો ઉશ્વાસ, શ્વાસો ઉશ્વાસ, શ્રી રામ શ્રી રામ. જેણે જેણે મહાપુરુષોએ રામ નામનો જે આશ્રય લીધો, ઘણી બધી ચર્ચાઓ સંતો મહાપુરુષો કર્યા જ કરે છે કે આમ કરો, આમ કરો, આમ કરો, જોગ કરો, તપ કરો, બધું કરો, બધા બોલ્યા જ કરે છે. પણ કલીની અંદર એક જ નામ પ્રધાન, નામ જાપ કરો. નામ એ જ પરમાત્માનું સ્વરૂપ છે. નામ બીજો કોઈ નથી. તમે તમારા ભગવાનના દર્શન કરો જ છો. નામ જાપ કરો એટલે ભગવાન જ છે, ઈશ્વર જ છે. સતત નામ સાથે એવી પ્રીતિ હોવી જોઈએ કે જેવી રીતે આપણે સગા સંબંધીઓને ભૂલતા નથી, પરિવારને ભૂલતા નથી, ધનને ભૂલતા નથી, એવી રીતે નામને ન ભૂલો. નામનું જાપ કરો, સ્મરણ કરો.
નામથી જે પ્રાપ્તિ થાય છે મારા બાપ, એ તપ કરવાથી પણ નથી થતી. તપેશ્વરીઓ તપ કરે છે, એ તપની અંદર પણ ક્યારે ક્યારે ક્રોધ અને લોભ આવે છે મારા બાપ. કોઈ એક પગે ઊભા હોય, કોઈ પાણીમાં શિયાળામાં પડ્યા હોય, પાંચ ધૂણીમાં તપતા હોય, પણ આખર પરિણામ ક્રોધ. પણ નામ જપ એક એવો તત્વ છે કે મન સરળ, બુદ્ધિ સરળ, અહંકાર એ પણ સરળ અને ચિત્ત પણ સરળ. નામ સમમ. જેણે જેણે નામનો આશ્રય લીધો છે, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, ચાર તત્વ, ચાર થંભ, અને એની અંદર જે પરમાત્મા દીવો થઈને જે પ્રકાશ સર્વને આપી રહ્યા છે એ નામના કારણથી. જેમ જેમ તમે વધારે વધારે નામનું જાપ કરશો તેમ તેમ તમારો પ્રકાશ વધ્યા જ કરશે, વધ્યા જ કરશે. મન અત્યંત પ્રસન્ન, ચિત્તની વૃત્તિ સતત હરિનામ પરમાત્માના સ્વરૂપમાં. અહંકાર જ્યારે જ્યારે તમને કોઈ મહાપુરુષ મળશે ત્યારે તમારું માથું ઢળી પડશે, વંદન કરશો. અહંકાર ભક્તિ બની જાય બાપ, અહંકાર સરળ બની જાય જો નામ સાથે જો પ્રીતિ હોય તો. અહંકાર રહે જ નહીં, અહંકાર ભક્તિ બની જાય અને બુદ્ધિ એવી પવિત્ર અને શુદ્ધ બની જાય કે કોઈ દિવસ કોઈનું છિદ્ર જુએ જ નહીં.
અરે મુઝા બાપ.
કોના છિદ્ર જોવા? છિદ્ર જોવા કોના? જે મારી અંદર છે એ તમારી અંદર છે. હું કેમ કહી શકું કે આમાં આ છિદ્ર છે, આમાં આ ભૂલ છે?
અરે અરે બાપા,
કેમ મારાથી કહેવાય? ક્યારે કહેવાય છે? જ્યારે મન પવિત્ર નથી ત્યારે આપણે બધા એકબીજાના છિદ્ર જોયા કરીએ. જો મનની શુદ્ધિ હોય મારા બાપ, તો તો સર્વની અંદર એક જ મારો નારાયણ નારાયણ નારાયણ. જીવન પરમાત્માની કૃપાથી એવો અમૂલ્ય મળ્યો છે, ઈશ્વરની કૃપાથી અમૂલ્ય એવો માનવ શરીર, અને એ શરીરની અંદર જો આપણે નામ જાપ ન કરી શકીએ તો મને તો એમ થાય કે જીવન વૃથા જાય છે.
હા.
કાંઈ બીજું કંઈ કરવાનું નથી. તમે તમારા કામકાજ કર્યા કરો, ધંધા કર્યા કરો, વેપાર કરો, નોકરી કરો, ખેતી કરો. નારી તો નારાયણ છે. એ જ નારી રસોઈ કરતા કરતા હરિનામનો જાપ કરે તો પોતાના પતિની અંદર દુર્ગુણ હોય તો છ વર્ષની અંદર તો એ સરળ અને પવિત્ર બની જાય.
સરળ બની જાય ભાઈ. કારણ કે હરિ નામથી રોટલો પાકાવ્યો છે. જો છેણા જો બોલતા હોય ગોવિંદ ગોવિંદ તો રોટલો ન બોલે, એ રોટલાની અસર ન પડે. તમે વિચાર કરો, જો છેણા જ જો બોલતા હોય જાના ભાઈના તો રોટલો તમે ઘડો અને હરિ નામના જાપ કરતા કરતા જો રોટલો બને અને એ રોટલો જો તમારા પતિ તમારા છોકરા ખાય તો બાપ તમારે કોઈને ઉપદેશ દેવાની જરૂર નહીં, એ રોટલો જ ઉપદેશ દેશે,
અરે બાપા,
એ રોટલો જ ઉપદેશ દેશે. જીવન એવું હોવું જોઈએ, જે પાણી સતત આપણે પાણી પીએ, તરસ લાગી છે દોડીને પાણી પીએ નહીં, પાણી પીતા પીતા રામ નામ બોલો, સીતારામ સીતારામ સીતારામ. પાણી રામ રસ બની જાય, હરિરસ પાણી બની જાય મારા બાપ.
અરે અરે બાપા.
અને એ પાણીની તાસીર એવી હોય તમારા મનને તમારી બુદ્ધિને શુદ્ધ અને પવિત્ર કરી દે. કારણ કે પાણી પાણી નથી, રામ રસ બની ગયો. જીવન જીવતા આવડવું જોઈએ મારા બાપ. જગતમાં સંસારમાં એવી કોઈ વસ્તુ નથી, એવો કોઈ પદાર્થ નથી કે મને અને તમને કોઈ પણ દુઃખરૂપ થાય. આપણને જીવતા નથી આવડતું એટલે બધું દુઃખરૂપ છે. તમારા દીકરા તમને કમિયું ન માનતા હોય તો તમારે સમજવું જોઈએ કે મારા હરિની ઈચ્છા, એની સાથે ઝઘડો ન થાય, દીકરાની સાથે ઝઘડો ન થાય, ન માને તો હરિ ઈચ્છા, હરિ ઈચ્છા, હરિ કૃપા. કૃપામાં અને ઈચ્છામાં થોડોક ફરક છે. તમે કોઈ આશા રાખો કે મારે આ કાર્ય કરવું છે અને એ જો કાર્ય ન થાય તો હરિ ઈચ્છા, પણ જો કાર્ય થાય તો હરિ કૃપા. પણ જ્યારે કાર્ય ન થાય ત્યારે એમ થાય કે હરિ કૃપા નથી કરી, હરિ કૃપા ન કરી. પણ જો કાર્ય થાય અને ન થાય પણ ત્યારે પણ જો હરિ કૃપા હોય તો હરિ કૃપા, હરિ કૃપા, હરિ કૃપા, હરિ ઈચ્છા, હરિ ઈચ્છા, હરિ ઈચ્છા, હરિ ઈચ્છા. જીવનમાં સતત દુઃખ સુખ આવ્યા જ કરે, આવ્યા જ કરે છે. પણ સુખ અને દુઃખ ક્યાં સુધી? જ્યાં સુધી મનની અશુદ્ધતા છે ત્યાં સુધી. મન જો શુદ્ધ થઈ ગયો તો તો દુઃખ સુખરૂપ છે. દુઃખ ભજન કરાવે, દુઃખ શાંતિ આપે, દુઃખ દુઃખ દૂર થઈ જાય. જેને દુઃખ કહીએ દુઃખ દૂર થઈ જાય. પરમાત્મા હરિનામ સમરણ, હરિનામ સમરણ, નામનું જપ કરો.
તો દુઃખ દુઃખ નથી અને સુખમાં આપણે છલકીએ નહીં, કારણ કે મારો રામ મારી સાથે છે. ધન હોય, પુત્ર પરિવાર હોય, તો એમાં વધારે પડતો અહંકાર ન કરવાનો કે મારી પાસે આટલું છે. નહીં, હરિ કૃપા, હરિ ઈચ્છા, હરિ ઈચ્છા, હરિ ઈચ્છા, હરિ ઈચ્છા, હરિ ઈચ્છાથી જે જીવે છે એનો બધો બોજ મારો હરિ ઉપાડે છે.
વાહ.
આપણે આપણી બુદ્ધિ માથે જ વિશ્વાસ કર્યો છે કે હું જ બધું કરી રહ્યો છું, હું જ કરી રહ્યો છું, પણ કરનાર તો મારા બાપ કોક છે. આપણું ગજો શું? શું આપણું ગજો? સતત મન પ્રેરણા કરે. તમે જે કાર્ય કરો છો, જે ક્રિયા કરો છો, એનું કારણ શું છે કે અંદરથી મન પ્રેરણા કરે. મન કૃષ્ણ સ્વરૂપ છે, મન રામ રૂપ છે. એ જ મન તમને સતત પ્રેરણા કર્યા જ કરે છે. જેમ જેમ તમારું ભજન વધ્યા કરશે તેમ તેમ મન અતિ શુદ્ધ, પવિત્ર અને સારા સારા કાર્ય કરવા માટે પ્રેરણા કર્યા જ કરશે. અહીં સત્સંગ છે, અહીં સત્સંગ છે.
વાહ.
બીજી વાત, જેના જીવનમાં સત્સંગ ઉતરેલો હોય એ કોઈ દિવસ આમંત્રણ ન જુએ કે મને આમંત્રણ નથી આવ્યો, હું નહીં જાઉં. કોઈ દિવસ ન જુએ,
અરે.
કોઈ દિવસ ન જુએ. કારણ કે સત્સંગ એ હરિનામ, એમાં એટલી શક્તિ છે કે તમારો ગર્વ, તમારો અહંકાર ધોવાઈ જાય. સત્સંગના કેવળ સમાચાર મળે કે નાની રાણ કે ભાડિયા કે કરોળી કે ઝીરપરો, ખાલી સમાચાર મળે અને આપણી સગવડ હોય તો માણસ પહોંચી જાય. એમાં આમંત્રણની જરૂર સત્સંગીને ન હોય.
અરે.
સત્સંગની આમંત્રણની જે રાહ જુએ છે, સમજી લેવું સૂક્ષ્મ અભિમાન મારી અંદર રહેલો છે અને એ અભિમાનને ઢાંકવા માટે બીજું છલ કપટે કરવું પડે,
અરે અરે.
અને કરે જ છે માણસો, કોઈને કોઈ બાના, કોઈને કોઈ બાના. પણ અંદર બેઠેલો સમજે છે કે તું કપટી છો બાપ, કપટી છો, તારો અહંકાર મને દેખાય છે. તો કહેવાનો મતલબ, જીવન સરળ બને એના માટે નામ જાપ કરો, નામને પકડી રાખો. માયા સતત જે આપણે સતત આપણે કહેતા હોઈએ કે માયાના કારણથી મને માયા ત્રાસ આપે છે એટલે હું ભજન નથી કરી શકતો, આ તો તમારો બહાનો છે. માયા તો ભક્તિ સ્વરૂપ બની જાય. તમે સંબંધતા રાખો તમારા ઈષ્ટ સાથે, તમારા ભગવાનને યાદ તો કરો. એ માયા માયા નહીં, ભક્તિ છે.
વાહ.
અરે.
માયા કઈ કોઈ કઈ કઈ માયા ત્રાસ આપે? એવી કઈ માયા? માયા છે જ નહીં. તમારો ભ્રમ જ છે અને એ ભ્રમ જ તમને દુઃખ આપે છે, એ જ તમને સંતાપ કરે છે.
અરે અરે
માયા
હા, છે
બાપા,
છે જ ક્યાં?
છે જ નહીં.
અરે
જો માયા દુઃખરૂપ હોય તો મારો હરિ માયાને પેદા કરે પણ નહીં. મારો ભગવાન તો આપણો પિતા છે ને, જીવ તો ઈશ્વરનો અંશ છે ને. કોઈ પિતા એવું ધારે કે મારો દીકરો દુઃખી થાય? કોઈ દિવસ ન થાય. માયા માયા નથી, માયા તો મૂળે નાય રવિશાય.
અરે બાપા,
માયા તો મૂળ નહીં તો છે શું? કે બ્રહ્મ. જે મારું નથી એને હું કહું મારું. આ છે બ્રહ્મ. કયો પદાર્થ આપણો છે? કોઈ સંસારમાં કોઈ પદાર્થ મારું અને તમારું નથી, પણ છતાં આપણે એમ કહી કે આ બધા મારા જ છે. મારું કોઈ નથી. મારું એક જ તત્વ આત્મા પરમાત્મા સાથે જોડાયેલો છે. સંતો મહાપુરુષોએ કહ્યું કે બધું કરો, પણ જ્યાં સુધી તમે તમારા આત્માનું હિત નથી કર્યું ત્યાં સુધી કંઈ પણ કર્યું નથી.
વાહ
આત્માનું હિત કરવા માટે એક જ હરિનામ, પરમાત્માની સાથે એવો પ્રેમ કરો, પરમાત્માના નામ સાથે એવી પ્રીતિ કરો કે ચોવીસે ચોવીસ કલાક તમે જ્યારે સૂઈ જાઓ ત્યારે પણ એ મનની વૃત્તિ હરિ સાથે જોડાયેલી હોય. રામ રામ કરતા સૂઈ જાઓ, તમારી નિદ્રા તમોગુણ ન બને, તમારી નિદ્રા ભક્તિ બની જાય. હિમાલયમાં જાણે સુતા શાંતિ શાંતિ શાંતિ. અને વળી પાછા જ્યારે તમે ઊભા થાઓ પથારીમાંથી ત્યારે હરિનામ તમને યાદ આવે, બીજો યાદ ના આવે. સંસાર યાદ ના આવે. સંસાર કોઈ દુઃખરૂપ નથી, સંસાર સુખરૂપ છે. અને સંસારમાં હું તો કહું છું કે આવો અને ભજન કરો, આવો ને ભજન કરો,
વાહ.
અરે અરે.
અરે બાપા.
રામ નામનું જાપ કરો, રટણ કરો. તમે પોતે જ ઈશ્વર સ્વરૂપ છો મારા બાપ, તમે બીજા કોઈ નથી. શરીર ભલે જુદા જુદા હોય પણ તમારી અંદર એક જ મારો નારાયણ વિરાજે છે. તમે ઈશ્વર સ્વરૂપ છો બધા. પણ જ્યાં સુધી તમને સત્સંગ નથી મળ્યો ત્યાં સુધી તમે ઈશ્વરથી અલગ છો, ભગવાનથી અલગ છો. જ્યારે તમારો સત્સંગ અંતકરણમાં જ્યારે ઉતરી જશે ત્યારે તમે અને તમારો ઈષ્ટ બંને એક જ છો, કોઈ જુદો નથી.
માટે હરિનામ સાથે કોઈને કોઈ સંબંધ જોડો. ભગવાન તો ભાગવતમાં કહ્યું છે કે હું તો દીકરો થવા તૈયાર છું, હું ભત્રીજો થવા તૈયાર છું.
વાહ.
અરે એટલે સુધી ભગવાન કહ્યું કે તમે મારા પતિ થાવ તો વહુ થવા તૈયાર છું. આવો કોણ કહે? વિચાર તો કરો. આજે કોઈ કહે? પછી મારો ભગવાન કહે, જે સર્વની અંદર વ્યાપક છે એ પોતે બોલે છે. નારી બનીને ભક્તોના કામ કર્યા છે ભગવાન. મારો નારાયણ તો મારા બાપ, આવો આવો આપણો પિતા મહાન, જે આખી સૃષ્ટિનું સર્જનહાર છે, આખી સૃષ્ટિનું જે ભરણ પોષણ કરનાર છે, અને એના ઉપર જો મારો તમારો વિશ્વાસ ન હોય તો આપણે જીવન કેવો જીવી રહ્યા છીએ, વિચાર તો કરો. આખા વિશ્વનો જે પિતા છે, જગતનું ભરણ પોષણ કરનાર, ઉત્પન્ન કરનાર એવો પિતા છે, અને આપણે કહીએ કે હું જીવન હારી ગયો, હું જીવન, મારા બાપ જીવન હારવાની જરૂર નથી, મદદમાં રહેજો. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસ હું મારા ભગવાનનો છું અને ભગવાનને પ્રાપ્ત કરીશ, કરીશ ને કરીશ. શું કામ ન કરું? પણ શરત એટલી છે, કોઈ સંતનો આશ્રય લેજો,
વાહ.
સંતનો આશ્રય જરૂર લેજો. અને સંત એવો જોજો કે જેની અંદર કોઈ સ્વાર્થ ન હોય, નિસ્વાર્થ, નિસ્વાર્થ, જે કામનાઓથી અલગ હોય, ઈચ્છાઓથી જે અલગ હોય, એવી વ્યક્તિ કોઈ ગોતી અને એની પાસે બે ત્રણ કલાક બેસજો. મારા બાપ મંગા બાપા જેવા જે આખે ગામો ગામ જે ગંગાજી વવડાવી છે, લધો
Yamma.
લધાભાઈ નથી લધો હું નઢો વાય
Coba coba
ગામો ગામ ગંગાજી તો હિમાલયમાંથી નીકળે છે, એ તો જ્યાં જ્યાં ફાટકા છે ત્યાં ત્યાં જાય છે. પણ હમણાં જે ગંગા એ શરૂ કરી છે, શિવજીના મુખમાંથી જે ગંગા વહી અને એ ગંગાનો પ્રવાહ મારો બાપ આજ દેડસો કરોડમાં
અરે અરે બાપા.
સવારની અંદર દેડસો કરોડની અંદર રામાયણ ગાજ્યા જ કરે, ગાજ્યા જ કરે. ધન્ય છે આ જીવન. મને તો આ શું વાત કરું મારા બાપ, ખરેખર કંઈક ઈશ્વર તત્વ કામ કરી રહ્યો છે, ઈશ્વર તત્વ.
હરી હરી.
આ બધા પ્રેમી જન મારા બાપ, તો કહેવાનો મતલબ એ છે કે કોઈને કોઈ ભગવાન સાથે નાતો જોડજો, કોઈને કોઈ સંબંધ જોડજો મારા બાપ ભગવાન સાથે. હું તો હમણાં ઝીરપરા ગયો, મને ઘણા માણસોએ કહ્યું કે અમારી તો સવાર એવી સુધરે છે બાપ, બહુ સુધરે છે. અને જેની સવાર સુધરે ને એનું જીવન સુધરે મારા બાપ.
અરે અરે
જીવન સવાર બગડે તો જીવન બગડ્યો સમજી લેજો. અને પહેલો શરત હું તો ઘણા વાર કહું છું કે તમારા ઘરની અંદર નારાયણના દર્શન કરો. જે જે સભ્ય છે એ પરમાત્મા સ્વરૂપ છે.
અરે
તમે નામ લેવાની કોઈ જરૂર નથી, ખાલી એટલું જ કહેવાનું નારાયણ સીતારામ. તમારી પત્નીમાં, તમારા ધર્મ પત્ની જે છે એની અંદર મારો નારાયણ વિરાજે છે. ક્યાં દર્શન કરવા જશો? તમારા છોકરા છે એની એની અંદર મારો નારાયણ વિરાજે છે. ખાલી દૃષ્ટિ બદલાવો, દૃષ્ટિ બદલી જાય તો ઘરની અંદર જેટલા સભ્ય છે બધા મારા ભગવાન સ્વરૂપે છે. ડોંગરેજી બાપા તો એટલો કહેતા કે ઘરનો જે ઉંબરો છે ને એ ઉંબરા ઉપર મારો નારાયણ વિરાજે છે, વંદન કરીને જાઓ. ઉંબરાને પણ પગે લાગીને બહાર જાઓ અને આવો ત્યારે પણ ઉંબરાને વંદન કરો. આ મારું મંદિર છે, મારો તીર્થ છે, એવું સમજો. નારાયણ નારાયણ આપણે ખાલી જીભથી બોલીએ તે નહીં, પણ મનથી બોલો. જીભથી જે નામ નામ રામ રામ કર્યા કરે છે એને અંદર ક્યારેક ક્રોધ આવી જાય છે, પણ જે મનથી જાપ કરે છે એની કોઈ દિવસ ક્રોધ નહીં આવે. સરળ, અતિ સરળ, અતિ સરળ. કોઈ કડવા શબ્દ બોલે ને તો પણ એવું બોલે, એવું સમજી લે કે એ તો એ તો મારો રામ છે, એની અંદર તો મારો રામ છે. બોલનાર કોણ છે? કે તમો ગુણ બોલે છે, એનું શું વાંક? એ તો તમો ગુણ બોલે છે. આવી દ્રષ્ટિ હોવી જોઈએ. એ નામ જાપથી થાય મારા બાપ.
અરે
રજો ગુણ, તમો ગુણ, સત્વ ગુણ તો આપણની અંદર ફરિયાદ કરે છે. ક્યારેક સત્વ ગુણી પણ ક્યારેક કડવો બોલે, તેથી કરીને ખરાબ થયો નથી, તેથી ખરાબ નથી, બોલાઈ જાય ક્યારેક. પણ આપણી દ્રષ્ટિ, આપણા વિચાર એવા શુદ્ધ અને પવિત્ર હોવા જોઈએ કે જે જે બોલે છે, કોઈ મીઠું બોલે, ક્યારેક કોઈ કડવું બોલે, તો આ ઉદર આપ્યો છે ને પચાવવા માટે આપ્યો છે,
વાળંદ બાપા.
અરે
રોટલા પચાવવા માટે નથી. આ ઉદર કડવી વાણી પચાવવા માટે છે. આ આંખ છે ને ગોપી છે, કાન છે ગોપી છે, જીભ છે એ ગોપી છે. ગોપીનો અર્થ જે સંતો મહાપુરુષો ભક્તો છે એનો જે શુદ્ધ ભાવ છે એનું નામ ગોપી છે. એ ગોપી છે. ગોપી કોઈ સ્ત્રી નથી, નારી નથી, પુરુષ નથી. શુદ્ધ ભાવ છે, માનવ ભક્તનો જે શુદ્ધ ભાવ છે એ જ ગોપી છે.
અરે અરે બાપ.
ક્યારે મને કૃષ્ણ મળે, ક્યારે કૃષ્ણની વાંસળી સાંભળું? ગોપી પોતાના ઘરની અંદર વાંસળી સાંભળે.
પોતાના ઘરના કામકાજ કર્યા કરે અને વાંસળી સાંભળે, કારણ કે મનની વૃત્તિ શ્રી કૃષ્ણમાં છે અને કામ ઘરનું કર્યા કરે. નારી નારાયણી, વ્યાસ નારાયણ બોલ્યા છે, નારી તો નારાયણ છે.
અરે અરે
તો એવો જીવન જીવો. ઘર ઘર નથી, ઘર તીર્થ છે. સમજીને જીવો તો ઘર તીર્થ છે, સમજીને જીવો ને તો આ શરીર વૃંદાવન છે. સમજીને જીવાય તો શરીર અયોધ્યા છે, શરીર કૈલાસ છે. જે મહાપુરુષોએ હમણાં કહ્યું કે શરીરને જુઓ, જેણે શરીરની અંદર જોઈ લીધો કે મારો રામ અંદર વિરાજે છે, મારો કૃષ્ણ અંદર વિરાજે છે, એ ક્યાં ભટકવા જવાનું છે? જેવી રીતે બહાર તમે છબીની પૂજા કરો ગોખલાની અંદર, એવી રીતે આ એક સુંદર મંદિર છે અને એની અંદર તમારા મનથી તમારા ભગવાનને પ્રગટ કરો.
અરે બાપુ.
તમારો ભગવાન તમારા મનમાં છે અને મનમાંથી એને પ્રગટ કરો અને એની પૂજા કરો અને જુઓ એનો પ્રતાપ. બરાબર. મનથી જે મનની અંદર મૂર્તિ પ્રગટ કરી લે કે આ મારો રામ છે, એના ચરણ પખારે, એની ચરણામૃત લે, તિલક કરે, ફૂલનો હાર પહેરાવે અને પછી કહે કે જેવો છું તેવો તારો છું. બાપ આવી નમ્રતા જ્યારે આવે ને ત્યારે તમને જ્યાં જુઓ ને ત્યાં હરી દેખાય, હરી દેખાય, હરી દેખાય. તો જીવનને પવિત્ર કરવા માટે, જીવનને ધન્ય બનાવવા માટે, માનવ શરીરને ધન્ય બનાવવા માટે કોઈક સંતનું આશ્રય લઈને જીવન જીવજો. શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ.
સિયાવર રામચંદ્ર ભગવાન.
બાપ, અરે બાપ.